નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તમે જોઈ શકો છો, આજે ડીસા ખાતે રામનવમીના દિવસે ભગવાન શ્રી પ્રભુ શ્રી રામની શોભાયાત્રા રામનવમીના દિવસે નીકળવામાં આવી. મિત્રો, તમે દેખી શકો છો. તમે જોઈ શકો છો, આ શોભાયાત્રામાં લાખો શ્રદ્ધાળુ, લાખો ભક્તો ઉમટ્યા છે. મિત્રો, દર વર્ષે ડીસા ખાતે પ્રભુ શ્રી રામની શોભાયાત્રા નીકળવામાં આવશે. તો આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને વિડીયોને શેર કરો. તમે જોઈ શકો છો મિત્રો, બધા યુવા મિત્રો છાશનું વિતરણ કરે છે અને ભગવાન શ્રી રામની શોભાયાત્રામાં છાશ વિતરણ કરે છે. મિત્રો, તમે જોઈ શકો છો ભગવાન શ્રી રામ. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર બતાવજો. તમને આ વીડિયો સારો લાગ્યો તો વિડીયોને શેર કરજો. અમે આગળ પણ આવા વીડિયો લઈને આવીશું અમારી ચેનલ પર. તો મિત્રો, અમારી ચેનલ પર બન્યા રહેજો. મિત્રો, તમને વીડિયો સારો લાગે તો કમેન્ટમાં આટલું જ લખજો, પ્રભુ શ્રી રામનું નામ જરૂર લખજો અને તમને લાગે તો વિડીયોને શેર પણ કરજો.